ભક્તિનો નવમો અધ્યાય atmanivedan નો છે. atmanivedan આનું કારણ એમ છે કે બલિ રાજાએ 99 યજ્ઞ કર્યા હતા અને 100મો યજ્ઞ કરે તો બલિ રાજા તમામ બ્રહ્માંડોના રાજાના માલિક બની જાય, અમર બની જાય. આથી નર્મદાના કિનારે બલિ રાજા યજ્ઞ કરી રહ્યા હતા. એમાં સર્વે ઋષિ મુનિઓ, સંત ભક્તો ઉપસ્થિત હતા. ત્યારે એમાં એવી સલાહ આપી હતી કે જે કોઈ સાધુ સંત, જે કોઈ અતિથિ આવે તેને મોઢે માગેલા દાન આપવા, કોઈને ના પાડવું નહીં. એમના ગુરુ શુકાચાર્ય સાથે રહીને સોમયજ્ઞ કરી રહ્યા હતા. બલિ રાજા એટલે ત્રણેય લોકના રાજા હતા. ભવ્ય એનું રાજ ચાલતું હતું. પણ ભગવાને એની પાસેથી બધું છીનવી લેવા માટે અદિતિના પેટે ભગવાને વામન અવતાર લીધો હતો. ત્યારે એનું અસલ નામ બટુક ભગવાન છે. નાની ઉંમરે બલિ રાજાના યજ્ઞમાં જઈને ઊભા રહે છે. ત્યારે બલિ રાજા એને પૂછે છે કે તમારે શું જોઈએ તે તમે માગી લો, હું તમને પરત કરી દઉં છું. ત્યારે વામન ભગવાને બાલક સ્વરૂપે 3 ડગલા ભૂમિ માગી હતી કે મને રહેવા માટે એક ઝૂંપડું બનાવી અને રહી શકું એટલી જમીન મને તમારા રાજ્યમાં આપો. તો ભગવાનને કીધું કે 3 ડગલા ભૂમિ તો તમે શું માગી, માટે કહીને કંઈક હજુ વધુ માગો. તો ભગવાને ના પાડ્યું કે ના, બધું નહીં જોઈએ, પણ 3 ડગલા ભૂમિ મને જોઈએ ભૂમિ બસ.
આથી ત્રણ ડગલા ભૂમિ બલિ રાજા ભગવાનને આપે છે કે પ્રભુ તમે માપી લેવું. શુકાચાર્ય એમને કહે છે કે બલિ રાજા, તમે આપતા પહેલાં વિચાર કરજો, આ એક વિષ્ણુ કડાક કરીને આવેલો છે, પણ છતાં બી એનું જે દાતાનું મહત્વ છે કે જે કોઈ માગે તેને હું દાન આપી શકું, એટલે હું દાતા બની શકું નહીં, માટે કહીને મારે જે માગે તે આપી દેવાનું ગુરુજી. ત્યારે ત્રણ ડગલા ભૂમિ બલિ રાજાએ વામન ભગવાનને આપી. ત્યારે વામન ભગવાને ભવ્ય રૂપ બનાવી કે જેને આકાશ પતાને મૃત્યુ ત્રણેય લોકમાં એનું શરીર પ્રકાશિત થયું છે. આકાશમાં એનું મસ્તક, મૃત્યુ લોકમાં એનું ઉદર અને પતાળી લોકમાં એનું ચરણ. અને ભૂમિ માપવાનું એને શરૂઆત કર્યું. ત્યારે અઢી ડગલાને બધું માપી લીધું, પણ અડધું ડગલું માપતા જમીન ખૂટી ગઈ છે બધું. ત્યારે બલિ રાજાને કહે છે કે અડધા ડગલા ભૂમિ મને આપ. અઢી ડગલા ભૂમિ મેં માપતા થઈ છે. ત્યારે બલિ રાજાએ જ્ઞાન થકી જોયું છે કે જે કાંઈ છે તે પ્રભુ મારું નથી, તમારું છે. જે મારો આત્મા છે તે આત્મા પણ તમારો છે, શરીર પણ તમારું છે, જે મને ધન દોલત આપી તે પણ તમારી છે, મને જે કંઈ તાજ મહેલો આપ્યા તે પણ તમારું છે, જે મને કંઈ આકાશ પતા મૃત્યુ લોકના વિસ્તારનો રાજા હું બનાવ્યો મને તમે, અને તમારું સૌ કોઈ તમારું જ છે, મારું નથી પ્રભુ. માટે કરીને હું atmanivedan કરી શકું છું. અડધો ડગલા ભૂમિ તમે મારા મસ્તક પર મૂકી દો. ત્યારે બલિ રાજાને મસ્તક પર વામન ભગવાને મૂકી અને પતાળમાં ચાપી દીધા છે. ત્યારે બલિ રાજાએ માગ્યું છે કે પ્રભુ, મારી ઈચ્છા મુજબ મને એક વચન આપો.
ત્યારે બલિ રાજાને ભગવાને કીધું છે કે માગ માગે તે આપું. ત્યારે બલિ રાજાએ માગ્યું છે કે મારી તમારે ચોકી કરવી પડશે હંમેશા. તો ભગવાન બંધાઈ ગયા છે. બલિ રાજાની હંમેશા ભગવાન ચોકીમાં રહે છે. પણ લક્ષ્મી માતા ભાઈ બનાવી બલિ રાજાને અમર રાખડી બાંધવા માટે જાય છે. ત્યારે રાખડી બાંધીને બલિ રાજા પાસે માગે છે, મારા પતિને તમે છોડવો, તમારા ધામ પરથી મારા પતિને તમે છોડવો, મને વૈકુંઠમાં એના વિના ગમી શકતું નથી. તો બલિ રાજા લક્ષ્મીને કહે છે કે તમારા પતિને હું છોડવી શકું, પણ મેં માગેલું છે કે મારી તમારી ચોકી ભરવી પડશે. ત્યારે ભગવાન શિવને 100 મહિના રાખે છે અને 100 મહિના એ રહે છે. ત્યારે બલિ રાજાની હંમેશના માટે જે શ્રાવણ વદ ગોકુળ શ્રાવણ સુદ પૂનમનો દિવસે બલિ રાજાની અમર રાખડી બેન ભાઈને બાંધી શકે છે. તે આજે બલિ રાજાના નામને 12 મહિને યાદગાર થાય છે. તો ભગવાનને atmanivedan આપણે પણ અને દેવો પણ, દેવતાઓ પણ, ઋષિ મુનિઓ, સંતો પણ જે ભગવાનનું હતું તે ભગવાનને સોપરત કરી અને એને પરલોકમાં જવાની સત્તા મળી છે. માટે કરીને આપણી પાસે શું છે? શરીર પણ આપણું નથી, આત્મા પણ આપણો નથી, ધન પણ આપણું નથી, તાજ મહેલો પણ આપણા નથી, જમીન જાગીરી આપણી પણ નથી, આપણી પાસે સોના ચાંદી હીરા મોતી ઝવેરી એ પણ આપણી પાસે નથી, કારણ કે આ બધું આખું બ્રહ્માંડ ઈશ્વરનું છે. તો ભગવાને આપણા જીવન નિગ્રહ માટે આપેલું છે અને આપણું જીવન ચલાવવાનું છે. જ્યાં સુધી આ ધરતી પર આપણો પગ રહે ત્યાં સુધી આપણે પરમાત્માએ આપેલી વસ્તુથી આપણું જીવન ચલાવી શકવાનું છે. પણ હું મારું, હું તારું, આ મારું એ ન કરવું. જો હું મારું કરવા જામ તો એ બીજાનું બનવાનું છે જરૂર, પણ એમ કરવા જાય તો હું કરનાર મારું એ માર ખાઈ જવાનું.
ત્યારે ભગવાનને સોપરત કરેલું આપેલું જે કંઈ છે તે ભગવાનના ભક્તિભાવથી જીવન ચલાવી ખાવાનું છે, બાકી મારું મારું કશું નથી. જે પાંડવો અને કૌરવો લડ્યા હતા જમીન જાગીરી માટે, એમને હસ્તિનાપુરની ગાદી માટે, તે પણ એમ ગણવા જતો લડી વળી એનો મહાભારત રચી અને વિજય પાંડવો પાયમાં, કૌરવો હાર પાયમાં, તો પણ પાંડવો પણ આજે નથી અને કૌરવો પણ નથી. જેના માટે લડ્યા હતા તે બધું આ જ પડી રહ્યું છે. એ ખોટી કડાકૂટ કરી અને ચાલ્યા ગયા છે. તો ભાઈઓ તથા બહેનો, હું મારું આટલું કરીશું, આટલું કરવાનું બાકી છે, હું કરીશું, હું આટલું મેળવ્યું છે, આટલું મેળવીશ, એ બધું છોડીને પરમાત્માની ભક્તિ કરવી જરૂરી છે. કારણ કે એ બધું કરતાં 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 દિવસો મરણના આવી જાય છે. સુખ ભોગવવાના દિવસો આવી જાય ત્યારે જમના તેડા બાયણે આવીને ઊભા રહે છે. તો કોઈ કોઈનું કોઈ નથી અને કોઈનું કંઈ થવાનું નથી, કશું નથી, છેલ્લે મૂકી જવાનું છે. ત્યારે ભગવાન કીધું કે તમે હું મારું તારું ન કરો અને તમે સંપીને રહો એકબીજાની સાથે, કંઈક મતલબમાં દુરાચારી વેર ભાવ રાખી જીવન નહીં ગુજારો. તમારા ભાગ્ય થકી કદાચ મારાથી આ ઉપદેશ આપી શકાયો, એ ઉપદેશનું ગ્રહણ કરજો. મારો વિડીયો બનાવી અને મેં રજૂ કર્યો. કોઈ જનતાનું કલ્યાણ માટે કોઈ ભાઈ બહેન પાંચ કદાચ જાગૃત થાય અને કંઈક મતલબમાં દબાવી રાખેલું હોય, કદાચ હજુ દબાવવાનું બાકી હોય, મેળવવાનું બાકી હોય અને આશાઓ બધી ચાલતી હોય, તે આશાઓમાંથી મુક્ત કરવા માટે આ મારો વિડીયો રજૂ કરું છું.